રજા કેવું છે હુસેન બાકે.
આજરોજ Tankara માં ઘાંચી કુટુંબના એક જ કૌટુંબિક સભ્યો વચ્ચે બોલચાલી અને માથાકૂટ થઈ છે, જેમાં આશરે 4થી 5 જણાઓને ઈજા થઈ છે અને જેને Morbi અને રાજકોટ જગ્યાએ રિફર કરવામાં આવેલ છે. અને બનાવને તરત જ બાદ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ છે અને આજ હાલ તમામ પ્રકારની પોલીસ ગોઠવાઈ જતા સિચ્યુએશન અંડર કંટ્રોલ છે અને બીજું કોઈ ઇસ્યુ બનેલ નથી. હાલ ફરિયાદ લેવાની વિગત ચાલુ છે. ફરિયાદમાં જ વિગત ખુલશે કે આ બનાવનું મુખ્ય કારણ શું છે.